જય ગૌ માતા, જય ગોપાલ. મિત્રો, પચીસ તારીખ અને ઘરે જવાનો સમય હતો. એ જ સમયે અચાનક અમારે સુરત કડોદરાથી કોલ આવ્યો કે એક ગૌ માતાનું એક્સિડન્ટ થયું છે, એટલે ગૌ માતા પહેલા. એટલે અત્યારે અમારી ટીમના ગૌસેવકોની સાથે જઈ રહ્યા છીએ ગૌ માતાના રેસ્ક્યુ કરવા માટે. હાલત બહુ ગંભીર છે મિત્રો. હમણાં પહોંચીએ એટલે બતાવું મિત્રો ગૌ માતાની પરિસ્થિતિ કઈ રીતની છે. મિત્રો, બસ જો થોડી જ વારમાં એ ગૌ માતા જે જગ્યા પર છે ને ત્યાં પહોંચવાના છીએ. દોઢ વાગી ગયા છે. ગૌ માતા માટે ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અડધી રાતનો હોકારો એટલે એક હજાર આઠ જય જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટની એમ્બ્યુલન્સ. ગમે ત્યારે કોલ કરો, કોઈ દિવસ ના નહીં પાડે. અને અમારા ટ્રસ્ટના ગૌસેવકો એટલે મિત્રો કહેવાય ને, ગાયને બાઈને મૂકીને ગાયની સેવા કરવા વાળા. થાકી ગયેલા હતા, પહોંચી ગયા છીએ દોસ્તો. જો
છે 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 હજી.
જીવે છે.
હા જીવે.
આપડે ગૌશાળા પહોંચીએ ત્યાં દેવ નો થઈ જાય સારું યાર. હાલત ખરેખર ગંભીર છે, ગંભીર. આ કીચડમાં પડી રહી ને એટલે એને બહાર ખેંચી લેવાની જરૂર હતી ગટરમાં.
કીચડમાં ક્યાં, ગટરમાં હતી.
नहीं, वो तो दो दिन पहले था, अब तो घूम घूमने लग गई थी वो लोग दो दिन।
हाँ तो दो दिन पहले था ना गटर में। चले धवल हट तू थोड़ा।
હારું હાલો હાલો, ખેંચી લ્યો.
દોડા કાઢો પેલા.
દોડા લાવો, હાલો હાલો, એક લાવો.
એ ક્યાં ખાવાનું શું મળશે?
આપણે અહીંયા વડાપાવ,
હારું હાલો, આ ખેતો ખરા.
આપણે અહીંયા ભાઈ વડાપાવ ભજીયા ખાવા, ભજીયા બનાવી લાવશું.
લાવ ઉતર પેલું કે. હા ભજીયા તો
આપણે તિરુપતિ વાપરી.
હા હાલે, હાલો હાલો.
હાલો હાલો નાખવાની ગણતરી નહીં, કાળું તેલ
તારા ભાઈ
હાલો, એ કાઢો, હાલો, ખાઈ ચાલો.
હાલો, આજા હોય.
દોડ
દોડા લેવો દોડા.
દોડા હું લે એમ નામ ખાઈ લે. ચાલો,
गाय लेने के लिए आ जाओ।
એ તો આખી સોસાયટી જગાડી છે.
જગાડું આટે રાયડું નાખે.
બધાને જાગવાનું હોય ને.
હા, હાલો આપી દો.
अपने मना अपने मना।
આ અમારા ધવલભાઈ છે, એ કડોદરા વિસ્તારમાં ગમે ત્યારે અડધી રાતે ગૌમાતાની સેવાનું કામ હોય ને એટલે એની ટાઈમ હાજર હોય.
હરી લાઈક.
આ અમારા રોહનભાઈ છે, એ બી ગમે ત્યારે ગૌમાતાની સેવા માટે એની ટાઈમ હાજર હોય.
લે ધવલ.
સાપડો એક વાર.
वापस एक बार सब लोग गिरो तो
એકલો એક વાર સફેદ ધબલા ગીર.
સોટાડી દો, કટકા કટકા લેવાનું છે.
હવે
જય ગૌ માતા.
સોટાડી દેવાનું છે કટકા કટકા.
નહીં નહીં, ચાલુ રાખ ને.
જય હો કમઢિયાની સરકાર ધવલ ભુવાજી.
જો આ મિત્રો, આ ગૌમાતાની ગૌમાતાનું રેસ્ક્યુ કરવું આસાન નથી.
ઓ ધવલો ગાંડો હોય. આવો ને ભાઈ, જય શ્રી રામ.
इसमें रस्सी टूट जाता है तो लोग गिर जाते हैं।
હવે જાવે આપણા માણસો, જાવે
આપણા કોણ છે?
જાય હરી, હે મહેશ જાવે.
પાવ
આપું રસ્સી બનાવવા. ઉભો રહે એક મિનિટ.
હવે આપણું દોડું.
હો જોર લગા કે.
આપણું દોયડું છે, આને બાંધવું પડે. કેતન ઉતાર તો કરી આ બધું.
લો લો, નીચે વાલા તાન લો, નીચે વાલા લો.
હું બોલો યાર, આપણું દોયડું છે. નીચે વાલા ઉપર વાલા
અરે ઉભો રે, આ બાંધી દે. હવે ધવલા,
ઉભો રહો પાછો.
ઉઠા કે
એ ઓલી બાજુથી મોઢું પકડી લો ને એક જણો.
मित्रों, जय पटेल नागराज खुद खींच रहे हैं आज जिंदगी में पहली बार।
માગી કરે સ્ટેન્ડ કર रहा है.
आप देख सकते हो बड़ी बड़ी मूछ वाले भैया खींच रहे हैं। देखो बाहर आ गई।
એ વીડિયો બોલમાં
ये तो गीत में कीजिए है।
ના ના ભાઈ, ના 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 ના, એવું કઈ ના હોય. કેતનભાઈ દોરા બહાર આવી ગયા છે, મને નથી લાગતું આમ જીવે એવું.
હલવાણું હોય ત્યાં દોરડું.
તમને હતું પ્રેમ ભાવ.
આ જો ને કેતન, ડોળા બહાર આવી ગયા લાગે તને?
હાંડ ને અમારા.
હા ડોક્ટર તમે છો જય પટેલ નાગરાજ?
ડોળા બહાર આવી ગયા.
પડે ધોલા ખાવાનું બાકી છે.
ડોક્ટરની વાત નથી, આ જીવે જીવશે.
હે આમાં કઈ નક્કી ન કે એના ભાગ ઉપર હોય,
હાલો,
હાલો
નકર એને ઓલા પણ લઈ જાય પ્રયાગરાજ પાપ ધોવા, કદાચ સારું થઈ જાય તો.
એ જ કરો, પ્રયાગરાજ નીકળે. હાલો બે ગાડી.
મેહુલ, હા મેહુલ,
દોરડું હલવાણું એટલું એટલું દોરડું હલવાણું.
હા
તો અત્યારે વાપી સાઈડ ઉપર જા, ઓ ટેન્કર છે ને ડીઝલ ભરીને લેતા.
એ ના ચાલે, અમારી ગાડી પંપ
હાલે હાલે, તું ખેંચ હવે દોડું.
મૂસો ન કરો તો.
જયભાઈ કંઈક બતાવો તો ઓછું થાય.
હાલો થઈ ગઈ, જોઈ લો.
કાંઈ નહીં,
થઈ ગઈ, જોઈ લો.
રિક્વેસ્ટ એક્સેપ્ટ થઈ ગઈ, જોઈ લેતા.
કીધું ઉભો રહે, મારા ચાર્જિંગ પાવર બેંક છે.
હા
ગાડીમાં જ છે કેબલ
નથી ગીરી હજી. હા ગીરી ગીરી.
થઈ ગયું.
જય શ્રી રામ.
આ થોડો ટકો છે.
ચાલો, ભોળાનાથ ને ભગત ને બે હાથ જોડ્યા.
ચાલુ છે ભાઈ. અરે નાટક કરીમાં લે.
એ ઓલો પગ કાઢી.
હાલો બુવાજી, ઉપાડો.
આ જો બસ.
પૈસા ખવડાવજો પાછો.
જયભાઈ, થોડો ધક્કો તો મારો.
નો તેલ વાળા મારે થેપલા ને દઈ જ હોય.
પૂછડું પૂછડું એનું.
હા, આવી જ જઈ. ये रात को डेढ़ बज गया है और हम लोग अभी भूखा है।
હવે કોઈ મારામાં એન્ટર નહીં કરતા હો ફરીમાં.
હાલો હાલો. अभी ए धवल इधर आ जा।
લીધું ચાલો.
अभी कड़ोदरा जाके धवल भाई का कर डालेंगे हम ढोल।
આને ઉતારવા આવવા જો ધવલા તારે પાંજરા.
ભાઈ, પાણી લેકે આવો ને આપ.
બાલ્ટી પર ક્યાં આવો ભાઈ?
अब एक मिनट एक मिनट, इधर से આ ખોલ ખુલે બહારથી બહારથી
એટલે એ નહીં મારે.
ઉભો રે, ખોલવું એલા.
લો ક્યાં હોય નહીં મારે લો.
એટલે થઈ ગયો બધું.
અરે માયને ખેતા ફાવેલા મુંડી ક્યાં મેસેજ પેન્ડિંગ હે? આ આ તમે આમ જો, આ હજુ જો, આ રોડે છે અત્યારે.
સારું, વાંધો નહીં.
ઓઈલો રોડ જ છે, જોવો ને આમ.
હાલે, હાલો હાલો.
કોક કરી દે આવી.
હાલે, ઊંચું કરો, ઊંચું કરો.
ઊંચું કરો, નીચે બોલો, આંકડે લખજો નથી.
લાગી જાય એકને એમને એમ લાગવા માંડ્યા હવે.
એમ્બ્યુલન્સ કોની છે એ તો જોવો જયભાઈ તમે, એક હજાર આઠ વાળાની.
ચેતન ગમે ત્યાં લાંબુ કરી દે. રાતે ગમે ના લાગુ પડે એમ કહેવાનું.
હા ધવલ, વિડીયો બની જાવ છે, પછી વાત કરીએ આપણે.
લાગે દિવસે થાય ભાઈ. હા, ઓલા પાવર બેક હોય જાય તો પ્લાન્ટ આપણો બંધ થઈ જાય.
છે પાડ દો.
ફરી મકવાણા હો.
પણ જયભાઈ, હુક બુક તૂટશે ને
મકવાણા નથી.
તો
હવે મારો વિડીયો ચાલુ છે, હું શું ભરી મકવાણાની.
એમ આગળ તમે એમ કહેતા મારે તો કંઈક કરો. જયભાઈ સાહેબ, ધક્કો મારો, ધક્કો મારો છે આને, ધક્કો મારો આને, આને, આને પાછળથી ધક્કો મારો એટલે ઓટોમેટિક બંધ થઈ જાય.
તું પણ વીડિયો શીખવાનો કે એને ઓલી બાજુ ઓલી બાજુ.
હા, થઈ ગયો.
અને સુરક્ષિત પાંજરાપોળ પહોંચાડી દીધેલી છે દોસ્તો. અને પાંજરાપોળ પહોંચતા અત્યારે ત્રણ વાગ્યા છે.